હવે આપણે રંગસૂત્રોની વહેંચણીથી ચાલુ કરીએ આ ચેપ્ટર, બરાબર? ધ્યાન આપજો બધા. અહીંયા છે સમભાજન. એક મિનિટ, વચ્ચે એક લાઈન ખેંચી લઉં. મેથ્સવાળાની લાઈનો સીધી આવે, મારા BIOLOGY ના નહીં આવડતું. જોજો, આ છે રંગસૂત્રિકા, ત્રેવીસ જોડ રંગસૂત્રિકા. હું તમને આખા ચેપ્ટરનો સારાંશ ભણાઈ રહ્યો છું, બરાબર? એવી ને એવી રંગસૂત્રિકાઓ અહીંયા પણ છે. ત્રેવીસ જોડ રંગસૂત્રિકા. ચાલો, અહીંયા સમભાજન થાય. સૌથી પહેલા જનીન ડબલ કરવું પડે. વિભાજન કરવું છે, એકમાંથી બે કોષ બનાવવા છે, તમારે બધું પહેલા ડબલ કરવું પડે. જેટલા કણાભસૂત્ર, ગોલ્ગીકાય, તારા કેન્દ્ર, અંતકોષરસ જાળ બધું બેવડાવવું પડે. ડબલ કરશો તો અડધું અડધું આપી શકશો. હવે બહુ ડિટેલમાં આવતા લેક્ચરમાં આપણે શીખવાના છીએ, પણ અત્યારે આપણે એ શીખીએ કે જનીન ડબલ થાય તો શું થાય. તો આ રંગસૂત્રિકામાંથી રંગસૂત્ર થઈ જાય, બરાબર? હવે તમારી પાસે છે ત્રેવીસ જોડ રંગસૂત્ર. અચ્છા, તમને એ ખ્યાલ હોવો જોઈએ કે આપણામાં જે બે રંગસૂત્ર છે, ધારો કે આ કોષ છે આપણો, તો એમાં આ સપોઝ કે હું બ્લેક લાઇનિંગથી દોરું છું ને આમાં રેડ લાઇનિંગ આપું છું. આ તમને તમારી માતામાંથી મળે છે, બરાબર? ને આ તમને તમારા પિતામાંથી મળેલું રંગસૂત્રિકા છે. એક રંગસૂત્રિકા આપણને આપણા પિતા આપે છે, એક રંગસૂત્રિકા આપણને આપણી માતામાંથી આવે છે. આપણે હમણાં જ વાત કરી ને, શુક્રકોષ અંડકોષ ભેગા થઈને ફલિતાંડ બને. હવે આ જે રંગસૂત્રની જોડ બની, બરાબર, એ આવી રીતે છે, બરાબર? આ પિતામાંથી આવેલી રંગસૂત્રિકા રંગસૂત્ર બની, આ માતામાંથી આવેલી રંગસૂત્રિકા રંગસૂત્ર બની. વિભાજન કેવી રીતે થાય? તો વિભાજન દરમિયાન તારા કેન્દ્રનો ઉપયોગ કરવામાં આવે. એક તારા કેન્દ્ર ઉપર, એક તારા કેન્દ્ર નીચે.
તારા કેન્દ્ર પોતાનામાંથી આ પ્રકારે દ્વિધ્રુવીય ત્રાકનું નિર્માણ કરે. આ કોષરસ કંકાલમાંનો એક ભાગ આ પણ ગણાય, દ્વિધ્રુવીય ત્રાક. અહીંયા પિતાનું રંગસૂત્ર જે આપણને આપણા પિતામાંથી મળ્યું છે એ રંગસૂત્ર છે, અહીંયા આપણને આપણી માતામાંથી મળ્યું છે એ રંગસૂત્ર છે. રાઈટ? જોઈ લેજો. અને પેલી બાજુ માતાનું રંગસૂત્ર છે. રેડી? હવે તારા કેન્દ્ર એને બંને બાજુથી ખેંચીને તોડી નાખશે, એટલે હવે તમારી પાસે બે કોષ આવશે. આ રંગસૂત્ર જે તૂટ્યું એમાંની એક રંગસૂત્રિકા એક કોષમાં જાય, બીજી રંગસૂત્રિકા બીજા કોષમાં જાય. આ કયું છે? જે આપણને આપણા પિતામાંથી વારસામાં મળ્યું છે તે. અને આ બીજું રંગસૂત્ર આ પણ એવી રીતે તૂટીને આ એક કોષમાં જાય, આ રંગસૂત્રિકા બીજા કોષમાં જાય. આ આપણને આપણી માતામાંથી મળ્યું છે. રાઈટ? એટલે બંને કોષમાં ત્રેવીસ ત્રેવીસ રંગસૂત્રિકાઓ પાછી આવી ગઈ. જોડ, હું જોડ બોલવાનું ભૂલી ગયો. રેડી? આ બેઝિક સંભાજનની પ્રક્રિયા છે. ત્રેવીસ જોડ રંગસૂત્રિકા હોય, ટેમ્પરરી એ રંગસૂત્રમાં ફેરવાય અને ફરીથી પાછા રંગસૂત્રિકામાં આવી જાય. This is સમભાજન, સમસૂત્રી ભાજન, રંગસૂત્રોનું સરખી સંખ્યામાં વિભાજન. અર્ધીકરણમાં શું થાય? અર્ધીકરણની અંદર પણ આ જ કોષો સૌથી પહેલા રંગસૂત્રમાં ફેરવાય. પહેલું સ્ટેપ બંનેમાં એક જ સરખું છે, બદલાય છે બીજા સ્ટેપથી. આ તમને તમારા પિતામાંથી મળી આવ્યું છે, રાઈટ? અને બીજું તમને તમારી માતામાંથી મળી આવેલું છે. રેડી? હવે આની અંદર પણ સંખ્યાત્મક દ્રષ્ટિએ તો ત્રેવીસ જોડ જ છે. નાવ આના જેવું વિભાજન આમાં નથી. આમાં વિભાજન થતી વખતે આ ધારો કે એક તારા કેન્દ્ર, આ ધારો કે બીજું તારા કેન્દ્ર, આ એની દ્વિધ્રુવીય ત્રાક, આખે આખી રંગસૂત્રની જોડ કેન્દ્રમાં જોડાય.
બરાબર? આખે આખી રંગસૂત્રની જોડ જોડાય છે. આ પિતામાંથી આવેલું રંગસૂત્ર, આ માતામાંથી આવેલું રંગસૂત્ર, અને હવે આ એકમાંથી બે કોષ બની જશે. એક પાસે આખું એક રંગસૂત્ર છે ને બીજા પાસે આખું એક રંગસૂત્ર છે, રાઈટ? આ છે પિતામાંથી આવેલું અને પેલું છે માતામાંથી આવેલું. રેડી? અને બંને કોષ પાસે ત્રેવીસ ત્રેવીસ જોડ રંગસૂત્ર જે હતા એમાંથી સંખ્યામાં ત્રેવીસ ત્રેવીસ રંગસૂત્ર થઈ ગયા. જો ક્યાં જોડ શબ્દ વપરાયો છે ને ક્યાં જોડ શબ્દ નથી વપરાયો, ક્યાં રંગસૂત્રિકા શબ્દ છે ને ક્યાં રંગસૂત્ર શબ્દ છે, આ શબ્દને બહુ ધ્યાનથી સમજજો. જોઈ લો, છે આખી ગેમ આના ઉપર જ ચાલવાની છે, રાઈટ? આખી ગેમ આના પર જ ચાલવાની છે. અચ્છા, શું આ સંખ્યાત્મક રીતે અડધા થયા? તો કે હા, અમારી પાસે છેતાલીસ હતા, આમની પાસે ત્રેવીસ છે, પણ ટેકનિકલી નથી થયા. કેમ કે આપણી પાસે છેતાલીસ જે હતા જોડમાં, ત્રેવીસ જોડમાં, એ રંગસૂત્રિકા હતા. આની પાસે ભલે સંખ્યાત્મક દ્રષ્ટિએ ત્રેવીસ જ છે, પણ એ રંગસૂત્ર છે. એટલે આ કેવું ગયું, મારી પાસે ચાર કપ છે પણ સો સો એમએલના, પેલા પાસે બે કપ છે પણ બસો બસો એમએલના. તો આમ તો સરખું જ થયું ને? ભલે આંકડાકીય રીતે એવું કહેવાય કે મારી પાસે ચાર ને એની પાસે બે છે, રાઈટ? એટલે હજી આનું આગળ એક સ્ટેપ થશે, but now I don't have space. એક કામ કરું, એને જરા પોઝ કરો. હવે આ રંગસૂત્રિકા છે, તો આપણે રંગસૂત્રથી કામ ચલાવીશું નહીં અને ફરી એકવાર વિભાજન થશે, રાઈટ? જ્યાં જગ્યા નથી એટલે અહીંયા લખું છું. ફરીથી બે કોષ તૈયાર થશે, એટલે ફરીથી વિભાજન માટેના દ્વિધ્રુવીય ત્રાક. ઓકે, આ રંગસૂત્ર અહીંયા ગોઠવાશે ને પેલું રંગસૂત્ર અહીંયા ગોઠવાશે. બે કોષ અલગ અલગ છે, બરાબર? બેમાં અલગ અલગ પ્રક્રિયા થઈ રહી છે. આ પિતામાંથી આવેલું રંગસૂત્ર છે અને આ માતામાંથી આવેલું રંગસૂત્ર છે.
રેડી? અને હવે આ બે ડિવાઈડ થશે, એટલે હવે આ જ્યારે ડિવાઈડ થશે ત્યારે હવે આપણી પાસે ચાર કોષો આવી જશે, રાઈટ? અને પ્રત્યેક કોષમાં રંગસૂત્રિકા હશે ને એ પણ સિંગલ, જોડમાં નહીં, બરાબર? આ પિતામાંથી આવેલી રંગસૂત્રિકા, આ માતામાંથી આવેલી રંગસૂત્રિકા, એમ તમારી પાસે હવે ત્રેવીસ રંગસૂત્રિકા ધરાવતા ચાર પ્રજનન કોષો તૈયાર થઈ ગયા, રાઈટ? એટલે આપણે અર્ધીકરણ જ્યારે અડધું કરવા ગયા તો વિભાજન બે વખત કરવું પડ્યું. એટલે આ જે પહેલી વખત વિભાજન કર્યું ને એને કહેવાય અર્ધીકરણ એક, અને આ બીજી વાર કર્યું આને કહેવાય અર્ધીકરણ બે. ચલો, અર્ધીકરણ એક જે છે એમાં ત્રેવીસ જોડ એટલે કે છેતાલીસ સંખ્યા આપણી પાસે હતી. હું સંખ્યા બ્લેક પેનથી લખું છું અહીંયા. ચલો, એ છેતાલીસમાંથી ત્રેવીસ ત્રેવીસ સંખ્યા કરી નાખી, એટલે હતી એની અડધી થઈ. કદની વાત નથી કરતો હું, અહીંયા સંખ્યાની વાત કરું છું. સંખ્યા આપણી પાસે અડધી થઈ, એટલે અર્ધીકરણનું બીજું નામ છે અર્ધસૂત્રણ. જ્યારે અહીંયા ત્રેવીસ રંગસૂત્રથી શરૂ કર્યું હતું અને ત્રેવીસ જ રંગસૂત્રિકા પર આવીને અટક્યા. ફરી કહું છું, હું સંખ્યાત્મક ડિસ્કશન કરી રહ્યો છું, કદની વાત નથી કરી રહ્યો. એટલે અર્ધીકરણ બે થયા બાદ આપણને જે ચાર કોષો મળ્યા એમાં સંખ્યા એટલી ને એટલી જ જળવાઈ હતી, એટલે આનું જ બીજું નામ આપવામાં આવ્યું છે સમસૂત્રણ. હવે અહીંયા લોચા થાય છે, આને સમભાજન કહેવાય, આને સમસૂત્રણ કહેવાય. લોચા થાય છે. આ બંને પ્રક્રિયા પાછી એક જેવી છે, જોઈ લો, છે ને? પ્રક્રિયાની દ્રષ્ટિએ અર્ધીકરણનું સેકન્ડ સ્ટેજ એ સંભાજનના સ્ટેજ જેવું છે, બરાબર? આ પ્રક્રિયા છે સમભાજન, સમભાજન, અને આ પ્રક્રિયા છે અર્ધીકરણ, બરાબર? હવે આ કેવી રીતે થાય છે, આ તો મેં તમને શું થવાનું છે કીધું, બરાબર? કેવી રીતે થાય છે હવે આપણે આખું ચેપ્ટર ચાલશે. તમારામાંથી ઘણા એવા હશે કે આમાં એને લાઈટ થઈ ગઈ હશે અને ઘણા જે એવા હશે જે આમાં ઉલટાના કન્ફ્યુઝ થયા હશે, કેમ કે એક તો દસ ધોરણ સુધીનું નોલેજ આગુ પાછું થયેલું હોય, એમાં કંઈક અચાનક જ તમે શું લઈને આવ્યા, રંગસૂત્ર, સૂત્રિકા, સંખ્યા, કદ, ડબલ, અડધું, જોડ, સિંગલ. સો don't worry, આ જ તમારું ચેપ્ટર છે. હવે આ જ તમારે ભણવાનું છે દસમા ચેપ્ટરમાં. એટલે જેમ જેમ પ્રકરણ ચાલશે ને એમ એમ તમને આ બધા ફંડામેન્ટલ ક્લિયર થશે. પણ જો તમને અત્યારથી આમાં લાઇટ થઈ ગઈ, સો મેની કોંગ્રેચ્યુલેશન, તમારો આઈક્યુ પાવર જોરદાર કહેવાય. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. Thank you very much.